તો કાકા, હમણાં તમે જે વાત કરી કે તમારા બાની વાત કરી, ગામની વાત કરી, તો આ બધી શરૂઆત અહીંયા દુધાળાથી જ થઈ હતી? આપણે જ્યાં બેઠા છીએ ત્યાંથી જ થઈ હતી?
અહીંથી જ આ મારું બર્થ પ્લેસ પણ છે.
એટલે આ જ જગ્યા?
આ જગ્યા નહીં, અહીં બાજુમાં ગામ છે.
ઓકે.
આ તો આ જગ્યા તો એકદમ બંજર જગા હતી, વેરણ જગા હતી.
હા, ઓકે.
અહીંયા કોઈ માણસ ચકલું પણ અહીંયા ફરકતું નહીં. આ તો એટલી બધી અંજાન જગા હતી, બાવળના જંગલ ને એવું જંગલ, સૂકું જંગલ કે એમાં કોઈ આવવાની હિંમત પણ ના કરે.
આ બાવળો ને એવું બધું જ હશે અહીંયા. હા હા.
બે બાજુ રોડ ને નદી વચ્ચે ને એટલો ભંગાર જગ્યા હતી.
ઓહો.
આ એ જગ્યાને આજે આજે આમ આમ તમે જોઈ શકશો, હશે જ તમારી પાસે એનું શૂટિંગ લીધેલું
હા હા, અમે સવારમાં શોર્ટ્સ બી લીધા છે બધા.
શૂટિંગ લીધેલું છે.
હા,
એટલે અમરેલી જિલ્લાનું સ્વર્ગ છે. મને ખબર નથી બીજે ક્યાંય હોય કે ન, અમરેલી જિલ્લામાં નથી આવું ક્યાંય, એ મને ખબર છે.
હમણાં.
એટલે એનું સ્વર્ગ છે. અને હું તો આને દિવસે હું અમે તમે માનશો, હું બે દિવસથી મેં અહીંયા એક અમૃત વન બનાવ્યું છે, જેમાં સાઠ પ્રકારના ઝાડવા છે.
હા, યસ યસ.
સાઠ હજાર ઝાડવા સાઠ પ્રકારના છે એક જ જગ્યાએ. અને એની વચ્ચે અમે ખાટલા નાખીને પૂનમને દિવસે ચંદ્રમાના અંજવાળે સવાર સુધી હોતા ને કાલ પણ હોતા. આજે I think કે ચોથો દિવસ છે કે ત્રીજો દિવસ છે. એ જે મજા છે એ સ્વર્ગમાંય ન મળે ભાઈ. આંખ બંધ કરી અને સવારે સીધા જ સાડા પાંચે સાડા પાંચે બારે આંખ બંધ થાય, સાડા પાંચે આંખ ખુલી જાય, સકલાના પક્ષીઓના અવાજ સાથે એક સુંદર સવાર શરૂઆત થાય. એટલે એ તો આ એ એ સ્વર્ગ છે, આ કંઈ જેમ તેમ નથી. પછી તમે જોશું જોયું હશે, સીધું જ છ વાગે કામે ચડવાનું, સાડા છએ, અને એક વાગે સીધું જ નદીમાં એક પવિત્ર સ્નાન કરવાનું.
હમ, એ તો અમે જોયું આવીને જ. નાવાનું.
આટલી ગરમીમાં જે ધરતી નહીં, ખોળામાંથી વરસાદી પાણી નહીં, તળમાંથી પાણી આવેલું છે એ તળાવ છે, તળાવનું પાણી નથી, એ ભોમાંથી પાણી, તળાવ કરતાં કરતાં પાણી, હા, તળાવ કરતાં કરતાં જે પાણી જમીનમાંથી નીકળ્યું છે એ પવિત્ર પાણી, એમાં સ્નાન કરવાનું.
હમ. અચ્છા, એવું છે. જે હમણાં આપણે પેલું ટેકરી ઉપર. હા, જે હા,
પછી બપોરના જમવાનું, પછી બપોરના પછી પાછું એ જ હાલત, સાંજે સાત વાગે પાછું એમાં જ સાત વાગે નાહવાનું નાહવાનું નાહીને પછી પાછા કપડાં બદલીને જમીને પછી બધા ખેડૂતો, અહીંના લોકો, મિત્રોની સાથે બાર વાગ્યા સુધી બેસવાનું અને પાછું એ કાર્યક્રમ.
અંધારું થાય ત્યાં સુધી. પછી પાછું નાવાનું ત્યાં. હમ.
આ તો હું અહીંયા તો આ દુનિયાનો કોઈ માણસ લૂંટ એન્જોય લૂંટતો નથી, એ એન્જોય લૂંટું છું. આ તો બહુ અદ્ભુત જગા છે, પવિત્ર જગા છે. આ એ જગા છે, અહીંયા કોઈ પાપ નથી થયું. સો વર્ષથી અહીંયા માણસનો કોઈ વસવાટ નહોતો, એટલે અહીંયા કોઈ પાપ નથી થયું. આ એટલે પવિત્ર જગ્યા છે, કારણ કે માણા નહોતો. માણા હોય તો પાપ કરે.
તો પાપ થાય.
જનાવરો હતા એટલે જનાવરને ઝાડવા હતા, એટલે કે બાવળ હતા, ઝાડવા ઓછા હતા, ન કરે તે માણા એ ઝાડ કાપવા આવે ને પાપ કરે, બાવળ જ હતા.
હા, બાવળ. હમ બાવળ જ હતા.
એટલે બધી જ પ્રકારે આ પવિત્ર જગ્યા છે ને અત્યારે એ સ્વર્ગ થયું છે.
કારણ કે હમણાં સવારથી અમે જે બધી અલગ અલગ જગ્યાએ જોતા હતા, તમારે આમ એ જ ડિસ્કસ થતી હતી કે કોઈક જગ્યા એવી છે કે જે સાપુતારા જેવી લાગે છે, પછી કોઈક જગ્યા એવી છે જે ગીર જેવી લાગે છે, જેમ કે પેલું આંબાનું આખું વન છે, અમે એ જોયું અત્યારે, બરાબર?
બર્ડ પાર્ક વન
હા, કે જ્યાં પાછળ જે પક્ષી માટેનું બધું જે બનાવેલું છે એ બધું જોયું. જ્યારે ઉપરથી ટોપથી જોયું ત્યારે આખું એ જંગલ જ લાગતું હતું કે, અને એમાં આમ લાઇનમાં આંબા અને એ બધા જ્યાં સોંપેલા છે, અને અમે એનો ઉપરથી શોટ લીધો છે, અમે સાથે આ વિડીયોમાં બી અટેચ કરી દઈશું. એટલે અલગ અલગ જગ્યાએ જોઈને પણ એવું હતું કે દર પાંચસો મીટરે અલગ એક્સપિરિયન્સ થતો હતો. અને બીજું બી અમે ઘણું બધું એ નોટિસ કર્યું, એટલે વાત વાતમાં હું હમણાં આગળ લે આગળ લેવાનો છું. પણ કાકા, એ પહેલાં છે ને મારે મારે એક તમારી જર્ની જાણવી છે, બરાબર? એ જર્ની મારે એટલે જાણવી છે કે જેમ Podcast ની શરૂઆતમાં મેં કીધું કે અમારી ઓડિયન્સ વધારે ભાગે યુવાનો છે, તો એ એમને મારે કમ્પેરિઝન બતાવવું છે કે તમારી પાસે શું છે અને અત્યારે આપણે જેની પાસે ઇન્સ્પિરેશન લઈએ છીએ એમની પાસેથી એમની પાસે શું હતું અને એમાંથી એમણે ડેવલપ કર્યું છે. એટલે એના કારણે જે આપણે દુધાળામાં બેઠા છે, અહીંયાથી તમારી જે જર્ની શરૂ થઈ એ જર્ની મારે થોડીક જાણવી છે.
જર્ની તો સિમ્પલ હતી, અહીંયા કંઈ હતું જ નહીં. એટલે બારે નોકરી કરવા જવું ફરજિયાત હતું અથવા તો ભણવા જવું ફરજિયાત હતું.
પહેલાંના સમયમાં હતું બધા ગામડેથી હીરા કરવા, હીરા ઘસવાને એવી રીતે સુરતને એમ જતા રહેતા.
કાં જાઓ હીરામાં જાઓ અને કાં બહાર ભણવા જાઓ. અહીંયા સ્કૂલ પણ નહોતી એટલી, એટલે ગામ છોડવાનું ફાઇનલ હતું, એટલે બીજું કોઈ ઓપ્શન નહોતું.
હા, હમ
આ લોકો પાસે તો જે તમે અત્યારે કીધું ને બહુ ઓપ્શન છે, એ મોટી તકલીફ છે. સગવડતા છે એ તકલીફ છે, ઇન્સ્ટ્રુમેન્ટ છે એ તકલીફ છે, ઝાઝા રમકડા છે એ તકલીફ છે. અમારી પાસે કોઈ ઓપ્શન જ નહોતું. ઓપ્શન એક જ હતું, વિકાસ કરવાનો. અહીંયા કંઈ હતું નહીં. ઓપ્શન એવું કે પરિવારનું નામ કરવાનું, કંઈ હતું જ નહીં. અને દુનિયામાં ક્યાં કોણ શું કરે છે એ કંઈ ખબર નહીં હતી. મારે શું કરવું એટલી જ ખબર હતી. આજે દુનિયામાં આખી દુનિયાની ખબર પડે છે કે કોને શું કરવું, કોણ શું કરે છે, કોને શું કરવું છે.
ક્યાં હું ચાલે છે બધું. હા,
પોતાનું શું કરવું ને એ જ ખબર નથી.
એક્ઝેક્ટલી. એટલે જ મારો પહેલો સવાલ એ હતો કે કોઈને એ જ નથી ખબર કે પોતાને શું કરવું.
પોતાને શું કરવું છે, પોતાની હું ગમતો વિષય છે, પોતાથી હું થઈ શકે એમ છે, પોતાની શેમાં તાકાત છે ને પોતાની કેમાં રુચિ છે એ ઓળખીને એ જ કામ કરવું જોઈએ. તો અમારી પાસે કોઈ ઓપ્શન નહોતું, આજે એક જ ઓપ્શન હતું ને એની વાહે જ અમે પડી ગયા. મારી પાસે ઘણા યંગસ્ટરો સલાહ દેવા આવે, સલાહ લેવા આવે, મારે શું કરવું જોઈએ?
એટલે સર્વ બધી જ વાતને અંતે સલાહ લેવા આવે ને સલાહ દઈને જાય, ભાઈને લેવી કાંઈ નથી, એને બધી ખબર છે, પણ કરવું કાંઈ નથી, મહેનત કાંઈ સીધું જ કાંઈ મળવાનું નથી, સીધું નામ નથી મળવાનું, કંઈ નથી થવાનું. એટલે મહેનત અમારી પાસે કોઈ ઓપ્શન નહોતા, એટલે અમારી જર્ની બહુ સારી રહી. જે કંઈ મળ્યું એમાં અમને રોજ સંતોષ થયો, અમે એમાં હેપી રહ્યા, રોજે રોજ ખુશ થતા. આજે સો રૂપિયા, કાલે દોઢસો રૂપિયા, પછી બસો રૂપિયા, ત્રણસો રૂપિયા, અઢીસો રૂપિયા, અમારો ગ્રોથ જ થતો હતો. રૂપિયા અમે ગણ્યા નથી. આજે તો સીધા હજાર મળે તો એ નોકરી મારે નથી જોતી, મારે તો બે હજાર, બે હજારની ઓફર આવે તો મારે પાંચની જોઈએ છે. એટલે પોતાને જ નથી ખબર કે મારે ક્યાંથી શરૂઆત કરવું. પણ સીધી મર્સિડીઝ આવશે જ નહીં my friend. પહેલે સાયકલ શીખો, સ્કૂટર શીખો, ફિયાટ શીખો, મારુતિ શીખો, એમ્બેસેડર કે જે ઇમ્પોર્ટેડ આવે કે જે હોન્ડા, મર્સિડીઝ, પછી તમે આગળનો જર્ની વિચારો. સીધું જ તમે મર્સિડીઝના ગોલને સપના જોવો તો પોસિબલ જ નથી. સ્ટેપ બાય સ્ટેપ સપના જોવો, ડે બાય ડે સપના જોવો અને સપના ઉપર ટાઈમ ટુ ટાઈમ વર્ક કરો અને જુઓ કે ક્યાં મારી કસાઈ રહી ગઈ કે મારા સપના સુધી હું ન પહોંચી શક્યો. તમારો ગ્રોથ થશે જ. સપનુંય નથી, ટાઈમય નથી, ગોલય નથી અને ફોકસય નથી. કદાચ સપનું હોય તો એની ઉપર કામ નથી થતું, કામ કરતા હોય તો પૂરો ફોકસ નથી, ઘડી ઘડી કે ફોકસ બદલાય છે. તમને કોઈ વસ્તુમાં રિઝલ્ટ નહીં મળે. જે વસ્તુ ગમે છે એના ઉપર તમે એન્જોય કરો, રોજે રોજે એનાલિસિસ કરો, એ સિવાય કાંઈ નથી થતું.
કાકા, મેં તમારી એક વિડીયો જોઈ હતી યુટ્યુબ પર કે સ્ટેજ ઉપર તમે એક વાત કરતા હતા, એમાં તમે એક બહુ સરસ વાત કરી હતી કે બે હજારની સાલમાં તમે એવું નક્કી કર્યું હતું કે આજથી પચીસ વર્ષ પછી બે હજાર પચીસની અંદર હું આ ઇન્ડસ્ટ્રીમાં ટોપ ઉપર હોઈશ, બરોબર?
હમ
તમે આ વાત કરી હતી. તો એ હા હા
એ ગોલ સાત મેં લખેલો છે, સપનો લખેલો છે, ગોલ સાત લખેલો છે. બે હજારની સાલમાં મેં એક જીતેન્દ્ર અઢિયાનો પ્રોગ્રામ કરેલો, વિઝ્યુલાઇઝેશન કરેલું હતું અને વિઝ્યુલાઇઝેશન ઉપર ડેટ બાય ડેટ, તારીખ ટુ તારીખ બધું લખેલું છે કે બે હજારની સાલમાં મારું કંઈ પચીસ પચાસ કરોડ કે એવું કંઈ કામ હતું, કે બે હજાર પાંચમાં ક્યાં હઈશ, બે હજાર દસમાં ક્યાં હઈશ, બે હજાર પંદરમાં ક્યાં હઈશ અને પછી સીધો બે હજાર પચીસમાં ક્યાં હઈશ.
અચ્છા, ડૉક્ટર જીતેન્દ્ર અઢિયાનો. હા હા
તો બે હજાર પચીસ પહેલાં આ બધા જ સપના પૂરા થઈ ગયા.
એ જે માઇલસ્ટોન હતા એ અચીવ થતા જતા.
એ શું થઈ ગયા? કારણ કે જ્યારે Padma Shri મળ્યો અત્યારે માઇલસ્ટોન મારો સોશિયલમાં અને પદ્મશ્રીમાં હું ભારતમાં નરેન્દ્રભાઈ વ્યક્તિગત જો પ્રોત્સાહન મને સેવાના કારણે આપે છે અને પ્રૂફ છે કે એ પણ હું નંબર વન પર છું.
હમ
મારા પૈસાની હારે બહુ કમ્પેરિઝનને ગણતરી નથી, કારણ કે પૈસા બહુ જ હોવા અને એનાથી જ બધું સારું થવું એ જરૂરી નથી. જરૂરિયાત પૂરતા હોય એટલે ઇનફ સારું થઈ શકે. એટલે મારા બધા સપના પૂરા થઈ ગયા છે. હજી તો સપના બાકી છે અને હજી સપના એચીવ થશે. પાંચસો વર્ષ સુધી આ ધરતી ઉપર ન ભૂલે એવા સપના છે કે દુનિયા પાંચસો વર્ષ સુધી આપણે જતા રહીએ તો પાંચસો વર્ષ યાદ કરે એવું કામ કરીને જવું છે, એવા સપના છે.